નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પેટલાદ ખાતેથી અષાઢી બીજના પાવન દિવસે 98મી રથયાત્રાનું રણછોડજી મંદિરથી બપોરે 1:30 વાગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજી ત્રણ રથમાં સવાર થઈ નગરમાં ભક્તોને દર્શન આપવા નીકળ્યા હતા. ત્યારે ભગવાન જગન્નાથજીના વધામણા કરવા નગરજનો પણ આતુર બન્યા હતા. રસ્તામાં સેવાભાવી સંસ્થાઓ અને નાગરિકો દ્વારા છાશ, ઠંડુ પાણી, શરબત, નાસ્તો સહિતની વ્યવસ્થા જોવા મળી હતી. જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નાદ સાથે નીકળેલી રથયાત્રામાં ત્રણ રથ, બે પાલખી, બે બગી, એક ડીજે, 30થી વધુ ટ્રેક્ટર, 30થી વધુ ભજન મંડળીઓ તેમજ નૃત્ય કલાકારોએ રથયાત્રામાં આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે રથયાત્રા બંદોબસ્તમાં બે ડીવાયએસપી, 17 પીએસઆઈ, 200 પોલીસ સ્ટાફ, 250 હોમગાર્ડ અને એક કંપની રેપિડ એક્શન ફોર્સ અને ધાબા પોઈન્ટ ઉપર પોલીસ તૈનાત જોવા મળી હતી. પેટલાદના રણછોડજી મંદિરથી નીકળેલી રથયાત્રા ટાઉન હોલ, સરદાર ચોક, સ્ટેશન રોડ, જેતરના વડ થઈ કાળકા ગેટ, નરસરી મંદિર પહોંચી હતી, જ્યાં આરતી ઉતારાઈ હતી. ત્યારબાદ પઠાણવાડા, ખલીફા ચોક, વાડજની ખડકી, ચોકસી બજાર, અંબા માતા, છીપવાડ, લીંબાકુઈ, પટેલ સોડા, હનુમાન ફળિયા થઈ ગાંધી ચોક, ચાવડી બજાર થઈ નવાપુરા રહી નિજ મંદિર રથયાત્રા પરત ફરી હતી. ત્યારે સમગ્ર રથયાત્રા રૂટ ઉપર હિન્દુ મુસ્લિમ સમાજ તેમજ ભક્તો દ્વારા મહંતોનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું. આજે રથયાત્રામાં ભગવાનના વધામણા થયા હતા. રથયાત્રામાં અલગ અલગ વેશભૂષા સહિત અખાડાના લોકોએ વિવિધ પ્રકારની કરતબ બતાવી આકર્ષણ જમાવ્યું હતું. રથયાત્રા મગ, જાંબુનો પ્રસાદ તેમજ પર્યાવરણની જાગૃતિ માટે ફૂલછોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. પેટલાદમાં રથયાત્રાની શરૂઆત 1927માં સ્વામી મધુસૂદન દાસે કરી હતી. ત્યારબાદ 1939થી 1985 સુધી મહંત જમનાદાસ મહારાજે રથયાત્રા કરાવી હતી. ત્યારબાદ 1986થી મહંત વાસુદેવ મહારાજની નિશ્રામાં રથયાત્રા શરૂ રહીને ચાલુ વર્ષ 98મી રથયાત્રા નીકળી હતી, જેમાં હૈયે હૈયું દળાય તેવી માનવ મેદની ઉમટી પડી હતી.